ભારતની રાષ્ટ્રીય ચળવળો વિશે વાત કરીશું રાષ્ટ્રીય ચળવળોમાં વિદેશમાં ક્રાંતિકારી ચળવળ એ પણ ખૂબ અગત્યની વાત છે આપણે દેશમાં અનેક ચળવળો સાથે વિદેશમાં પણ અનેક ક્રાંતિકારીઓ હતા જેણે પોતાના દેશ માટે અનેક બલિદાનો આપ્યા એમાં કેટલીક ઘટનાઓ વિશે વાત કરીએ તો ઓગણીસો ને પાંચમાં શ્યામજી કૃષ્ણ વર્માએ ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી હતી જ્યાં ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા અને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ પણ કરતા ક્રાંતિકારીઓની ટીકા કરનાર એક અંગ્રેજ વિલિયમ વાયલીની મદનલાલ ધીંગરાએ ગોળી મારીને હત્યા કરી હતી ઓગણીસો ને સાતમાં અમેરિકાના કેલિફોર્નિયામાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના થઈ હતી જેનું પાછળથી લાલા હરદયાળે ગદર પાર્ટી એવું નામ રાખ્યું હતું જેનું ગદર સાપ્તાહિક પણ હતું જે ચાર ભાષાઓમાં પ્રકાશિત થતું હતું ત્યારબાદ જર્મનીમાં ચંપક રમણ પિલ્લાઈએ હિન્દ રાષ્ટ્રીય સ્વ સ્વયંસેવક દળની સ્થાપના કરી હતી અને ઈરાકને વડુ મથક રાખીને ભારત ઉપર હુમલો કરી અને દેશને આઝાદ કરવાની યોજના હતી અફઘાનિસ્તાનમાં તો રાજા મહેન્દ્ર પ્રતાપના અધ્યક્ષપણા હેઠળ કામચલાઉ સરકારની પણ સ્થાપના કરાઈ હતી જેમાં બરકતુલ્લા બશીર મોર સિંહ હતા જર્મનીના ખાતે આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદ હતી જેમાં સૌ વાર ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવનાર મેડમ ભીખાઈજી કામા હતા અન્ય પણ કેટલીક યાદ રાખવા જેવી વાત જે મોરલે મિન્ટો સુધારા જે ઓગણીસો નવમાં માં થયા જેમાં આગા ખાનના નેતૃત્વ હેઠળ મુસ્લિમો માટે અલગ મતદાર મંડળની માગણી કરવા એક પ્રતિનિધિ મંડળ મિન્ટોને મળે છે ત્યારે હિન્દી વજીર મોરલે હતા તેથી આ સુધારાને મોરલે મિન્ટો સુધારા તરીકે ઓળખાય છે ત્યારબાદ અગત્યની ઘટના ગાંધીજીનું ભારતમાં આગમન ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં અંગ્રેજો વિરુદ્ધ રંગભેદની લડત લડતા હતા એ લડી અને ઓગણીસો ને પંદરમાં ભારત આવ્યા એમના રાજકીય ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે અને આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર હતા ત્યારબાદ અગત્યની ઘટના ઓગણીસો ને ઓગણીસનો રોલેટ એક્ટ હતો ઇંગ્લેન્ડના કાયદા પ્રધાન રોલેટના અધ્યક્ષપણા હેઠળ એક કાયદો બનાવાયો જેમાં કોઈપણ વ્યક્તિની ધરપકડ કરીને મુકદવા મુકદમો ચલાવ્યા વિના એને જેલમાં પૂરી શકાતો જેનો ખૂબ મોટા પ્રમાણમાં આખા દેશમાં વિરોધ થયો અને કાળા કાયદા તરીકે ઓળખવામાં આવ્યો ત્યારબાદ આ કાયદાને લીધે જ જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો આપણે આ હત્યાકાંડને ક્યારેય ભૂલી ન શકીએ પંજાબના લોકપ્રિય નેતા ડૉક્ટર ધર્મપાલ અને ડોક્ટર કિચલુની ધરપકડના વિરોધમાં તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ અમૃતસરના જલિયાવાલા બાગ ખાતે બૈસાખીના દિવસે લોકો અહિંસક સભા કરી રહ્યા હતા લશ્કરના સૈનિકોને લઈને જનરલ ઓડોનિલ ડાયર ત્યાં પહોંચ્યો અને મુખ્ય દરવાજેથી જ કોઈપણ પૂર્વ ચેતવણી આપ્યા વિના મશીનગનથી ગોળીઓ વરસાવી બહાર જવાનો એક જ માર્ગ હોવાથી સેંકડો લોકો મર્યા સરકારી આંકડો ત્રણસો નો હતો પરંતુ કોંગ્રેસે નિમેલી સમિતિના મતે એ આંક એક હજાર હતો તપાસ કરનાર હન્ટર સમિતિએ આ હત્યાકાંડને અજાણતા થઈ ગયેલી પ્રામાણિક ભૂલ કહીને ક્ષમ્ય ગણી વળી ઇંગ્લેન્ડ પરત ફર્યા બાદ ઓડોનિલ આ ડાયરનો બે હજાર પાઉન્ડ અને તલવાર આપીને સન્માન કરવામાં આવ્યું જેથી ભારતની પ્રજાને ખૂબ દુઃખ થયું પરંતુ એકવીસ વર્ષ બાદ આ હત્યાકાંડનો બદલો સિંહ નામના ક્રાંતિકારીએ લીધો અને એક કાર્યક્રમમાં હાજરી આપવા આવેલ જનરલ ડાયરનો ગોળી મારીને વધ કર્યો ત્યારબાદ અસહકારનું આંદોલન જે ઓગણીસોને વીસમાં થયેલું અસહકારનું આંદોલન જે ઓગણીસો વીસથી ઓગણીસો બાવીસ સુધી ચાલ્યું જેમાં સરકારી નોકરીઓ અને શિક્ષણનો બહિષ્કાર વિદેશી વસ્તુઓનો ત્યાગ ઇલ્કાબોનો ત્યાગ રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું દારૂબંધી હિન્દુ મુસ્લિમ એકતા અને અસ્પૃશ્યતા જેવા અનેક પાસાઓ ઉપર લોકો ભાગ લીધો ઓગણીસોને વીસમાં કાશી બિહાર જામિયા મિલ્યા અને ગુજરાતમાં રાષ્ટ્રીય વિદ્યાપીઠો સ્થપાઈ 1921 માં એકવીસમાં ડ્યુક ઓફ કેનાટ આવ્યા તેમનો પણ બહિષ્કાર થયો પ્રિન્સ ઓફ વેલ્સના સન્માનનો પણ બહિષ્કાર થયો 1922 બાવીસમાં ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચૌરા ગામે ઉશ્કરાયેલા લોકોએ એકવીસ કર્મીઓને આગ ચાંપીને મારી નાખ્યા તેથી ગાંધીજીને ખૂબ આઘાત લાગ્યો અને એમણે થયું કે અહિંસક લડત માટે હજી દેશ તૈયાર નથી તેથી એમણે આ આંદોલન બંધ કરી દીધું